પાસની પાસ. પણ અનેક સંતો સિદ્ધ થયા એમ કે છે આ અમરદાસ.
સતાર શેટો રાખો ને તમે આગળ રાખો.
શેટો છે.
ના ના, સતાર શેટો રાખો.
તો શબ્દના માર્યા મરી ગયા. અરે રે બાપા, જેને શબ્દે છોડ્યા રા, પણ આ જેને જેને આ શબ્દનો વિવેક કર્યો એના સુધર ગયા કા. એક શબ્દના કાજે નળ દમયંતી સાહેબ અડધા વસ્તે વનમાં ફર્યા. શબ્દની જેના ચોટ લાગી જાય ને સાહેબ, રાજા હરિચંદ્ર ભરી બજારે વેચાણી ગયા. તો આ શબ્દ ચટકો લાગ્યા વિના અરે રે આ ક્યાંથી રીજે કિરતાર. અરે રે બાપા, ઈયળમાંથી જો ભમરી બને, અરે રે તો આ નરને કેટલી વાર. ઘણા ભક્તિ કરતા હોય, ઘણા સંપ્રદાયો જતા હોય, પણ સાહેબ એક ઈયળ ભમરી એને પકડી લાવે અને એના ઠળક મારે સાહેબ, અને પોતાના સ્વરૂપ જેવું કરી અને એ છોડે સાહેબ. અને જો એ ઈયળમાંથી ભમરી બની જાય તો આપણે તો 14 મિનિટનું જ્ઞાન ધરાવતા માનવ છીએ સાહેબ. તો આપણને કેમ આ ચટકો લાગતો નથી? કોઈ એવું કંઈ આપણામાં ખોટ છે કે સદગુરુ મહારાજે કંઈ ખોટ રાખી છે? તોરલ કહે હું દેશ ફરી વિદેશ ફરી, અરે રે બાપા સંતોના ભાળ્યા મેં બાત સુગા, પણ જેને દીઠે મારા નેણ ઠરે એવા સંતના પડ્યા દુકાન. એ જ્ઞાની તમે કરો ને વિચાર, એ હામાં બોલાણ હારો ક્યાં વસે.
એ જ્ઞાન કરો ને વિચાર, આમાં બોલણ હારો ક્યાં વસે? આ પાણીથી પાતળો જેમ ધુમ્મસ કેરી ધાર, ધુઆ કેરી ધાર. આ પાણીથી પાતળો જેમ ધુઆ કેરી ધાર, ધુઆ કેરી ધાર. આ પિંડ બ્રહ્માંડ ભાર એ તો નો ધારાનો આધાર, જ્ઞાન કરો ને વિચાર, આમાં બોલણ હારો ક્યાં વસે? એ આમાં બોલણ હારો ક્યાં વસે? આ શૂન્ય ધુન મેં ધમ ધમે જો પવનનો છે વાસ, પવનનો છે વાસ. એ શૂન્યની ધૂન મેં ધમ ધમે જો પવનનો છે વાસ, પવનનો છે વાસ. આ માત્ર તો પ્રગટ રમે વીજ કરે ચમકાર, જ્ઞાન કરો ને વિચાર, એ આમાં બોલણ હારો ક્યાં વસે? એ આમાં બોલણ હારો ક્યાં વસે? આ ત્રિવેણીના તીરમાં એ ખેલ જુઓ અપાર, ખેલ જુઓ અપાર. આ ત્રિવેણી તીરમાં એ ખેલ જુઓ અપાર, ખેલ જુઓ અપાર. આ પાંચ તત્વ પ્રગટ રમે એ વીજ કરે ચમકાર, જ્ઞાન કરો ને વિચાર, એ આમાં બોલણ હારો ક્યાં વસે? એ આમાં બોલણ હારો ક્યાં વસે? આ દસમે દ્વારે દેવ છે સત શબ્દની પાસ, સત શબ્દની પાસ. એ દસમે દ્વાર દેવ છે આ સત શબ્દની પાસ, સત શબ્દની પાસ. આ કહે કબીર કુડું નહીં, આ ખેલ છે અગમને અપાર, જ્ઞાન કરો ને વિચાર, આમાં બોલણ હારો ક્યાં વસે? એ આમાં બોલણ હારો ક્યાં વસે? એ આમાં બોલણ હારો ક્યાં વસે? સદગુરુ ભગવાન કી જય.